નમસ્કાર મિત્રો, ચૂંટણી પંચની પ્રક્રિયા SIR જે ગુજરાતમાં આવતીકાલથી શરૂ થશે, તો તેના માટે જાણી લઈએ શું કાર્યક્રમ છે, ફોર્મ કેવું હશે. બીજું કે તમને SIR બાબતના જે પણ પ્રશ્નો હોય તમારા મગજની અંદર એ કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો, જેથી આપણે જે સાચા જવાબો તમને આપવાનો પ્રયત્ન કરીશું. હાઉસ ટુ હાઉસ ગણતરીનો સમય 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર 2025નો છે. ત્યારબાદ મતદાર યાદીના મુસદ્દાની પ્રસિદ્ધિ 9 ડિસેમ્બર 2025ના રોજ થશે. હક દાવા અને વાંધા અરજી રજૂ કરવાનો સમયગાળો 9 ડિસેમ્બર 2025થી 8 જાન્યુઆરી 2026. નોટિસ સમય સુનાવણી અને ચકાસણી 9 ડિસેમ્બર 2025થી 31મી જાન્યુઆરી 2026 સુધી ચાલશે અને આખરી પ્રસિદ્ધ યાદી છે એ 7 ફેબ્રુઆરી 2026ના રોજ બહાર પડશે. હવે તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો અહીં મતદાર હેલ્પલાઇન નંબર આપેલી છે 1950. ત્યારબાદ છે મતદાર નોંધણી અધિકારીના નિર્ણય સામે જિલ્લા ચૂંટણી અધિકારી સમક્ષ પ્રથમ અપીલ કરી શકાશે. જિલ્લા ચૂંટણી અધિકારીના નિર્ણય સામે મુખ્ય નિર્વાચન અધિકારી સમક્ષ બીજી અપીલ કરી શકાશે. બીએલઓ દરેક ઘરની મુલાકાત લેશે. ચકાસણી 3 વખત કરવામાં આવશે. પ્રક્રિયા દરમિયાન દરેક બૂથ પર નિયુક્ત બૂથ લેવલ ઓફિસર્સ, કે જેને બીએલઓ કહેવાય છે, એ માહિતી ચકાસવા માટે ઓછામાં ઓછા 3 વખત મતદારોના ઘરે જશે. જે મતદારો બહાર રહે છે અથવા કામને કારણે ઘરે નથી, તેઓ તેમના ફોર્મ ઓનલાઈન ભરી શકશે એવું મુખ્ય ચૂંટણી કમિશનરે જણાવ્યું હતું. SIRનો ઉદ્દેશ્ય એ સુનિશ્ચિત કરવાનો છે કે કોઈ લાયક ઉમેદવાર બાકી ન રહે અને કોઈ અયોગ્ય વ્યક્તિ યાદીમાં સામેલ ન થાય. જે મતદારો અથવા તેમના માતા પિતાના નામ 2002, 2003 અથવા 2004ની મતદાર યાદીમાં દેખાય છે, તેમને કોઈ વધારાના દસ્તાવેજો સબમિટ કરવાની જરૂર રહેશે નહીં. તેઓ ફક્ત ગણતરી ફોર્મ ભરી શકે છે અને તેમની માહિતી આપી શકે છે. જૂની યાદીઓ રાજ્ય ચૂંટણી પંચની વેબસાઇટ ઉપર જોઈ શકાય છે. ફોર્મનો નમૂનો આ પ્રકારે હોઈ શકે છે. આપ જોઈ શકો છો કે અહીં તમારો તાજેતરનો રંગીન ફોટો, ત્યારબાદ અહીં તમારી 2025ની મતદાર યાદી મુજબ મતદારની વિગત, ત્યારબાદ અહીં નામ અને અન્ય માહિતી, છેલ્લે થયેલ SIR એટલે કે 2002ની મતદાર યાદીમાં શોધીને લખવું જો હોય તો અહીં પિતા, માતા, દાદા, પિતાના પિતા અને દાદી, પિતાના માતાની માહિતી છેલ્લે થયેલ SIR 2002ની મતદાર યાદીમાં શોધીને લખવી જો હોય તો. તો હજુ પણ ઘણી બધી માહિતી તમારી સમક્ષ અમે મૂકીશું કે જે ઓફિશિયલ અને સાચી હોય. આપને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. Thank you, આભાર.